જય ભોળાનાથ મિત્રો, સ્વાગત છે તમારું shravan Dhumadiyaના મિની બ્લોગમાં. તો હવે આજનો પ્લાન શું છે એ તો મને નથી ખબર મિત્ર, કારણ કે આજે રાંધણ સેટ છે એટલે આપણું કામ લગભગ તો આપણું કામમાં જ જાય. તો હવે જોઈએ, અંદર તો બધા રાંધવાનું તૈયાર થઈ ગયું છે. તો ચાલો તમને દેખાડું. જો મિત્ર, આવી ગયો છું અંદર. હવે પૂરીયું થેપલા બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અંદર કામ નહોતું એટલે હું બહાર કામ કરવા આવી ગયો, કારણ કે અંદર ફૂલ ગેસ થઈ ગયો હતો. એટલે હવે બહાર આપણે ચૂલો એક બનાવવાનો છે ઈંટુનો દેશી. તો ચાલો મિત્ર, જોઈ શકો છો તમે, આ મેં તૈયાર કરી દીધું હતું ઓલરેડી. તો હવે મારે આ થઈ ગયું છે, તો હવે બીજું કામ નથી કાંઈ, તો એટલા માટે હું જાઉં છું હવે ધાબા ઉપર ઘડીક બેહવા. તો ચાલો મિત્ર, હું તમને ધાબા ઉપર જઈને મળું. ઓકે, હા ચાલો મિત્ર, આપણે આવી ગયા છે ધાબા ઉપર. જોઈ શકો છો તમે ધાબા ઉપર ભાવનગરનું વ્યૂ અમારું એક નંબર લાગ્યો. ભાવનગર તો ભાવનગર છે મિત્ર. તો ઘડીક બેસીને અહીંયા શાંતિ મોજ મજા લઈએ ને તમને પણ મોજ મજા કરાવીએ. ઓકે મિત્ર, બેઠો 5-10 મિનિટ ત્યાં તો 6:30 થઈ ગયા. તો મિત્ર, હવે આપણે જવું પડશે દીવાબત્તી કરવા. તો દીવાબત્તી કરી નાખીએ, પછી તમને કાલ સવારે હવે મળીએ પાછા. મહાદેવ.